હવે વજન ઘટાડવા માટે સૌથી ફર્સ્ટ ઓપ્શન છે એ છે ડાયટિંગ અને એક્સરસાઇઝ. ડાયટિંગનો મિનિંગ શું છે? ડાયટિંગનો મતલબ એ છે કે આપણે એક શરીરની અંદર કેલરી ડેફિસિટ કરવાની છે, એટલે આપણે ઓછી કેલરીઝ લેવાની છે. ઓછું ખાશું તો આપણે ઓછી કેલરીઝ લઈ શકશું. પરંતુ આમાં પ્રોબ્લેમ એ થતો હોય છે કે મોટાભાગના લોકો છે એ ચાર મહિના, છ મહિના સુધી વધીને એ કેલરી ડેફિસિટ કન્ટિન્યુ કરી શકતા હોય છે અને એંસી ટકા લોકો છે એ ચાર છ મહિના પછી ડાયટિંગ મૂકી દેતા હોય છે અને એમનું વેઇટ પાછું વધી જતું હોય છે. તો એના માટે બધા લોકો, જે લોકોનું પણ વજન વધારે છે, બધા લોકો માટે ડાયટિંગ છે એ ઓપ્શન નથી રહેતો, કારણ કે તમારે કેટલું વજન ઘટાડવાની જરૂરિયાત છે, તમારું બીએમઆઈ કેટલું છે, એ પ્રમાણે અમે તમને એડવાઇસ કરતા હોઈએ છીએ કે તમારે ડાયટિંગથી ને એટલું વજન ઘટી શકશે કે આપણે વધારે કંઈ વસ્તુની જરૂરિયાત છે તમારું કેલરી ડેફિસિટ અચીવ કરવા માટે. મોટાભાગના લોકો જે અમારી પાસે આવતા હોય છે એ લોકો એક જ વસ્તુ કહેતા હોય છે કે જ્યાં સુધી ડાયટિંગ કર્યું ત્યાં સુધી એમનું વેઇટ ઘટ્યું અને જેવું ડાયટિંગ મૂક્યું એટલે એમનું વેઇટ ઘટ્યું હતું એના કરતાં પણ વધારે પાછું વધી ગયું. તો આને આપણે સાયન્ટિફિક ભાષાની અંદર એક સેટ પોઈન્ટ થિયરી કહીએ છીએ કે જ્યાં સુધી તમારું ડાયટિંગ તમે કરો છો એક લેવલ સુધી તમારું વજન ઘટે છે અને એ લેવલે તમારો સેટ પોઈન્ટ આવી જાય છે, એટલે બોડી એ લેવલથી ને વધારે તમારું વજન ઘટવા નહીં દે, એ કેલરી રિટેઇન કરશે અને તમારું વેઇટ છે એ ત્યાં સ્ટક થઈ જશે, અટકી જશે. એટલે કેવી રીતે થાય કે તમે ડાયટિંગ કરો છો, મહિનો, બે મહિના, ત્રણ મહિના ડાયટિંગ કર્યું, તમારું વજન ઘટ્યું, પાંચ કિલો, આઠ કિલો, દસ કિલો વજન ઘટ્યું અને ત્યાં સ્ટક થઈ ગયું. પછી તમે હજી વધારે ડાયટિંગ કરો છો તો પણ તમારું વેઇટ લોસ નથી થતું, એટલે તમે ફ્રસ્ટ્રેટ થઈ જાઓ છો, તમે ગીવઅપ કરી દો છો અને તમે ફરીવાર પાછું ખાવાનું ચાલુ કરી દો છો અને એના કારણે તમારું વેઇટ છે એ પાછું વધી જતું હોય છે. તો આને આપણે એક યોયો ફિનોમિનન પણ કહેતા હોય છીએ. એટલા માટે તમારું જો ઓવરવેઇટમાં તમે આવો છો કે તમારું બીએમઆઈ પચીસથી ત્રીસની વચ્ચે છે, તમારે આઠ દસ કિલો વજન ઘટાડવાની જરૂરિયાત છે, તો એના માટે અમારા ડાયટિશિયન છે એ તમને હેલ્પ કરી શકે છે. એક લો કેલરી ડાયટ કેવી રીતે આપણે લઈ શકાય છે અને આપણે બોડીની અંદર કેલરી ડેફિસિટ કેવી રીતે અચીવ કરી શકાય છે.